Ele,
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે તમને જે થ્રેસર દેખાતું હશે મિત્રો, આ થ્રેસર છે અને એમાંથી ઘઉં નીકળે છે મિત્રો. એટલે કે જે હુકલ હોય છે એક બાજુ પડે છે ને જે મિત્રો ઘઉં છે એ એક બાજુ કટ્ટામાં જાય છે. હવે તમને આગળ આખો વીડિયો પણ બતાવવાનો છું. હવે તમને ખબર છે મિત્રો કે આપણા ભારતની અંદર ઘણી બધી અનેક એવી ઘટનાઓ બનતી હોય છે કે જ્યાં થ્રેસરની અંદર મિત્રો કોઈ નાનો છોકરો અથવા કોઈ પણ બાયડી હોય કે ભાઈ હોય એ જતા રહેતા હોય છે. તો મિત્રો, થ્રેસર કેટલું ખતરનાક છે આજના વિડીયોની અંદર તમને બતાવવાનો છું. અને એની સાથે સાથે જ સાહેબ કે જ્યાં લોકો ભૂલ કરે છે ને એ તમને વીડિયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને અંત સુધી વીડિયો જોતા રહેજો. હવે અત્યારે જે તમને થ્રેસર દેખાય છે મિત્રો, આ થ્રેસરની અંદર જે તમે જોઈ રહ્યા છો મિત્રો, એના ખપટા જે તમે લોખંડના જોઈ રહ્યા છો મિત્રો, કેટલા ખતરનાક છે. હવે જે તમે જોઈ રહ્યા છો મિત્રો આ થ્રેસર કે એમાં જુઓ પટ્ટાથી એક બાજુ રેલિંગ ચાલે છે અને આ જુઓ સાહેબ, બહુ ડેન્જર વસ્તુ છે. અહીંયા મિત્રો જો તમારી ચૂંદડી આવી જાય કોઈ પણ બેનની તો પણ મિત્રો અંદર ખેંચી લે, જો હાથ આવી જાય ભૂલથી તો પણ અંદર ખેંચી લે. એટલે કે મિત્રો અહીંયા ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. એક એક સેકન્ડ કિંમતી હોય છે મિત્રો. એટલે ખાસ કરીને આવું જ્યારે થ્રેસર બોલાવો છો ત્યારે મિત્રો સૌથી પહેલાં તો તમારે શું કરવું જોઈએ કે મિત્રો કોઈ પણ નાનો છોકરો હોય એને આજુબાજુ ન લાવવો જોઈએ. અને બીજી વસ્તુ કે મિત્રો જ્યારે પણ તમે અંદર નાખો છો, જે કોઈ ઘઉંનું થ્રેસર લાવે તો ઘઉં નાખતા હોય અથવા રાયડાનું થ્રેસર લાવે તો રાયડો નાખતા હોય, તો મિત્રો તમારે ધ્યાન રાખવું જોઈએ કે જે આ તમને દેખાય છે મિત્રો પાના, અને એને તમારો હાથ ન અડવો જોઈએ, ન કે સાહેબ અંદર ખેંચી નાખે ને તો ભૂકા નીકળી જાય સાહેબ કાયદેસર. એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. બસ હું તમને એ જ કહેવા માગું છું ભાઈઓ વિડીયોના માધ્યમથી કે આ વસ્તુ સાહેબ જુઓ એટલું ખતરનાક છે કે સાહેબ આની કોઈ વાત ન પૂછો. ગમે વ્યક્તિ નહીં સાહેબ, તમે લોખંડનું દૂડિયું નાખશો ને તો એ આખો ભૂકો થઈ જશે. એટલે ખાસ કરીને મિત્રો ધ્યાન રાખજો. આપણે વિડીયોના માધ્યમથી બધા લોકોને અપીલ કરીએ છીએ. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.